જય શ્રી કૃષ્ણ, Jagruti Rasoiમાં તમારું સ્વાગત છે. આજે હું ટમેટાનું સુપ બનાવવાની છું અને આ છે મરચાં, લસણ, લીંબુ અને મીઠું, આ ગરમ મસાલો, આ લાલ મરચું પાવડર અને આ તીખાનો પાવડર છે, આ તજનો પાવડર છે અને આ ગોળ. અને આ મેં કોર્નફ્લોર પાણીમાં પલાળ્યું છે, 2 ચમચી કોર્નફ્લોર નાખીને પાણી નાખીને પલાળ્યું છે. અને હવે હું આ લીંબુને એ બધું આમાં સાતળવાનું છે. મેં આમાં લોયામાં 1 ચમચી ઘી નાખ્યું છે અને 1 ચમચી તેલ નાખ્યું છે. હું આ ગેસ ચાલુ કરું છું. હવે આ તેલ ને ઘી બે આવી ગયું છે ને હવે આમાં હું લસણ અને મરચાં, હવે ટમેટા નાખું છું. ગેસ તો મેં ધીમો જ રાખ્યો છે. ને હવે આમાં હું આમ મીઠું નાખું સ્વાદ પ્રમાણે, અડધી આમ ચમચી મોટી છે એટલે પોણી ચમચી મીઠું નાખું છું સ્વાદ પ્રમાણે, તમારે પછી જોઈએ એટલું નાખવાનું. અને આ તજનો અને મરીનો ભૂકો છે બે, એ નાખી દઉં છું. અને ગરમ મસાલો 1 ચમચી ના, અડધી પોણી ચમચી નાખું છું ગરમ મસાલો. અને આમાં છે ને લીલા મરચાં મેં નાખ્યા છે, લસણ છે, આ તજ ને તીખા ને બધું તીખું જ છે, એટલે હું આ લાલ મરચો પાવડર એક થોડોક જ નાખું છું, અડધી ચમચી જ તે. અને આને હલાવી નાખું બધાને.
સ્ટાર્ટ.
હવે હું આ 7 મિનિટ સુધી મેં રાખ્યું છે. આ જો ગ્રેવી જેવું થઈ ગયું ત્યાં સુધી રાખ્યું છે. હવે આ ગેસની ફ્લેમ બંધ કરું છું અને 7 મિનિટ થઈ ગઈ છે ગ્રેવી જેવું. અને હવે આમ બાઉલમાં કાઢી ઠંડુ થવા દઉં અને પછી એને ક્રશ કરવાનું છે બ્લેન્ડરમાં. હવે મેં જો આ ક્રશ કરી નાખ્યું છે ને આમાં મેં 2 ગ્લાસ પાણી નાખ્યું છે અને હવે હું ગાળી લઉં.
સ્ટાર્ટ.
હવે આ ગેસ ચાલુ કરું છું અને આ મેં ગાળી નાખ્યું છે એટલે ગળેલું હું હવે ગેસ પર મૂકું છું. અને આમાં હવે આ ગોળ છે એટલો આ ગોળ નાખી દઉં અંદર. આને આપણે આમ ઘટ આપણે સૂપ પી, જો તમે પીધેલું જોયું જ હોય ને, એ સૂપ પીને એટલું ઘટ ન થાય ત્યાં સુધી આપણે એને રાખવાનું ગેસ ઉપર. અને આમાં મેં ઓલો કોર્નફ્લોર જો ઓલો કરીને પલાળીને નાખ્યો છે એ આમાં નાખી દઉં અને લીંબુ નીચે નાખું.
જો આવી રીતના આવું ઘટ થઈ ગયું છે. 5 મિનિટમાં થઈ હતી આ ઘટ થતા. અને હવે હું આ બાઉલમાં કાઢી લઉં છું અને ગેસની ફ્લેમ બંધ કરું છું. અને આ શરદી માટે બહુ સારું, શરદી થઈ હોય તોય તે. અને આ ટમેટા સિઝનના નથી, દેશી ટમેટા છે, નકર કલર સરસ આવે એનો. હવે આ બાઉલમાં કાઢી લઉં છું. હવે આપણું આ સૂપ તૈયાર છે, ગરમ ગરમ સૂપ શરદી માટે બહુ સરસ. અત્યારે શરદીને એવું બધું બધાને છે એટલે એ માટે જ મેં કર્યું છે, સૂપ બનાવ્યું છે. અને જો તમને અમારી રેસીપી ગમે તો લાઈક ને શેર કરજો અને નવા કોઈ વીડિયો જોતા હોય તો સબસ્ક્રાઈબ કરો તો.